વશિષ્ઠ ઋષિ મેનાને સમજાવે છે કે ચૌદ મનુ છે એમાં છેલ્લો મનુ જે થયો આ યુગમાં, જ્યારે શિવજીના લગ્ન થયા એ સમયે, ત્યારે કહ્યું ને આજે મારે શિવજીના વિવાહ માગસર મહિનામાં થયા હતા, ઓલા ચૈત્ર મહિનામાં થયા હતા. શિવ અને સતીના વિવાહ એ ચૈત્ર મહિનામાં સુદ તેરસના દિવસે થયા હતા અને પાર્વતી સાથેના વિવાહ ભગવાનના માગસર મહિનામાં થયા છે. આપણે બધા કહીએ કે શિવરાત્રિના લગ્ન થયા છે, શિવરાત્રિ શિવરાત્રિના લગ્ન નથી થયા મહાદેવજીના. મહાદેવજીના વિવાહ માગસર મહિનામાં અને ચૈત્ર મહિનામાં થયા છે. આજે પણ માગસર મહિનામાં શિવજીના વિવાહના પ્રસંગમાં લઈ અને રામજીએ પણ એ જ દિવસે લગ્ન નક્કી કર્યા હતા. એ શિવજીના વિવાહનો દિવસ છે. હમણાં આ કથાની અંદર હશે ઇન્દ્ર સાવરણી, ઇન્દ્ર સાવરણી નામનો ચૌદમો મનુ છેલ્લો ગયો ને એ સમયમાં એક રાજા હતા, અનરણ્ય નામના રાજા. અને જે અનન અનરણ્ય નામના રાજા હતા, ન રણ્ય ઇતિ અનરણ્ય, અનઅરણ્ય.